આવજે આવજે મારી પિલુદરાના ઝાડવોની ચૈતન આવજે.
કાળુજી ધોકા કાઢ્યા એવું હતું કાળુજી.
અરે ભાગ આપડા લેવાનો છે, ઈવાનું છે.
આ બધું પણ એ
અલે
અરે
અરે મંગાજી, તમે તો દોડતા દોડતા શેરી ગયા કહું.
તમે મારા ભાઈઓ ભાગ આલવા આવ્યા હતા ને? તમે મારા ભાઈને ભાગ આલવા આવ્યા હતા ને?
કાળુજી હારું તો બસ. ઓ માં, ઓ માં, આ તો સરપંચ.
ભાગ લેવો, ભાગ લેવો. પચીસ જણા આવી કે ત્રીસ જણા આવી કે ચાલીસ જણા આવી, આજ તો ઈવન બધાને ભાગ આલું. જેટલા આવી એટલા બધાને ભાગ આલું. આટલો આટલો આલું બધાને. તૈયાર જ રાખ્યું આજ તો. આવા દેવ ભાગ આલું ઈવન.
અરે રવાજી, ઉપસરપંચ આવી. હું તમારે
મંગાબા
હા, ઉપસરપંચ આયા એટલે મોન રાખશે તો તમારા ભાઈ.
ખેતરનું તમારે ખેતરનું ના વાયુ કાળુજી વાયુ ના એરંડાનો ભાગ હું તમને અપાય. ઉપસરપંચ છું, તમે ટેન્શન ના લો.
એટલે ઉપસરપંચ
હા બોલો બોલો.
પણ તમે તો બે પાછળ આગળ આવો કે
હા હે હા બોલો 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 બોલો.
બીવાઈ ગયા કુવારે.
તમારે બીક લાગે કોણ ભાઈની?
ના ના બીવું ઉપસરપંચ બીવાય. હેડો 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 બોલો.
તો એ ભેગા કરવાના, એ આપડે ભાગ પાડવાનો જમીનનો.
એરંડો ભાગ નહીં, તમે જમીનમાં ભાગ અપાય. ઉપસરપંચ બોલે.
હા, તે હલાવો જ પડશે.
આ ભાગ પાડવામાં
તમારું લાયા હતા તમે
હા હેડો કાળુજી જોડી હેડો.
અને ભાગ પાડવામાં તો અમે એક્સપર્ટ. આ કાકા બધા એરંડા રે ને કાઢીને આપડે આખા તો બાજરી કરવી, અમારા બાજરી રોટલા વાપર્યા હું
તમે
ના ના બેટા, તું શાંતિ રાખ.
મને.
આ એરંડો મેં હું તને ભાગ અપાય, તું ટેન્શન ના લે.
પણ આપડે જમીનમાં ભાગ પડશે ને, એન્ડમાં ભાગ મળી જાય તમને.
હું ઉપસરપંચ બધું હું તને આલે, જવાજી ટેન્શન ના લેતા.
હા હા હા, એ બધા ગ્રાન્ટો નહીં.
બોરા બોરા તો જુઓ ખાલી મંગાબા.
એ તો ગ્રાન્ટો થોડી ના ના ગ્રાન્ટો મેં પાસ કરાવી છે.
આ આ બધાનો કરી જ નાખ્યું છે ઓને, આ કરશી જ.
આ તો પાનું.
તો પેલા ખાધા તો પૂરા.
અરે કાળુજી, અરે કાળુજી ચોકન ગયા.
ઓ કાળુજી,
અલે મંગાબા શું હતું? અલે
આ હું ચાલી રહ્યું બધું તમારે?
ઉપસરપંચ તમે
હા હો કાળુજી બોલો, તમારે શું ડખા હોય યાર રોજ?
બેહો બેહો એકમ બેહો પેલા.
ઓછો ખાટલા તમે બેહાડો માટે
વાયકન જો ખાટલા બેહારો
હા બસ આપણે ખેતરમાં આવ્યા તમે બેહો.
મસાલો.
તમે તો
હા બે
હા,
આપણે શાંતિ વાત કરીએ.
હા
બેહો. તમે હાના માટે આયા હો?
તમારે બે
સરપંચ છે એવા બી હારશો કોઈ
હાના માટે આયા હું કયો?
તમે બે આ તમારા બે ભાઈઓનો જે ઝઘડો ને જમીન બાબતે, એમાં ઉપસરપંચને બોલાય આપડે, તે તમારે યુવાનું મૌન રાખવાનું હોય.
હા બેહો બેહો.
એટલે જે વાત કરી એ તમારે એનું મૌન રાખવું પડશે.
હા બેહો જ ખરા થોડા, હું તમને બેહો ખાલી, પછી આપણે વાત કરી.
ના આટલે નહીં, શેઠે જઈને બેહીએ,
પણ આવામ ના બે ઉપસરપંચ લે. કેટલી વખત જ્ઞાન ભા.
હા, નવરી કીડીઓ ફરે હોય પણ.
શેઠે જઈને બેહીએ, શેઠે બેહીએ. તમે આવો બરોબર.
હા તો તમે સીધા બેહો, હું આવું હેડો.
હા, આવો
હા હેડો.
હા હું તમને જમીનનો ભાગ આલાવ મારા ભાઈને.
તો લેવાનું જ છે તાન.
હા હું આલું હું
ના ઉપસરપંચ રાજી બેટા, તું ઉપસરપંચ તને હિરણ.
જમીનનો ભાગ લેવા આવ્યા. ઉપસરપંચ ભાગ લેવા આવે ભાઈ માં પાન, મારા ભાઈના પણ ભાગ લેવા આવી. હા મંગાબા બેઠા છે ઢંગ.
ઓવે
ઓ ઓ કાળુજી આવો.
ભાઈ ધોકો ચમ લઈને આવ્યો તે તમે?
એ તો ભાઈ અમારા ને ભૂંડે હેરાન કરી છે.
એવું છે એમ?
ઓહો એટલે ધોકો તો રાખવો જ પડે. ભૂંડી અમારી વિવોણી તે હેરાન કરો. હા બોલો હલો,
હા તો
એટલે ભૂંડ માટે જ લાયા છો ને પણ
કોનો જમીનનો ભાગ લેવો તો?
તમારા ભાઈનો ઉપસરપંચ આવે, તમારે એનું મૌન તો રાખવું પડે.
જમીનનો ભાગ
કાળુજી, તમારા ભાઈ રવાજી મારા જોડી આવ્યા હતા, બરોબર? હું જમીનનું તમારે વાત બાત કરવા આવ્યો, ભાગીઓને હાલો.
મજૂરી અમે કરીએ અને ભાગ હલાવવા તમારા બનું.
હમ પણ કાળુજી હવે એ પરણી ગયા, છોકરો મોટો થઈ ગયો, એમાં પાછો બીજો કોઈ ધંધો હા નહીં.
આમ મહેનત ચીલી કરીએ ખબર નહીં અમે.
મારે કાલ પહેણવાનું છે ભાઈ.
પણ એ આ જમીન તમારા બાપાની નહીં, એટલે બે ભાઈનો ભાગ ના
બા
હા, બે ભાઈઓનો ભાગ જોવે.
પડે.
હા બરોબર, તમે હા વાત સાચી, તમે આટલી ઘડી વાય સંભાળ્યું બધું જમીન સાચવી, પણ હવે એનો અધિકાર છે ભાગ માગવાનો.
મંગાબા, તમારે ચલો ભાગ લેવાનો?
મારે મારે તો ભાગ લેવાનો, તમારા ભાઈને હાલવાનો.
હા, મારા ભાઈને હલાવાય.
હા
હાલો, પહેલા તમારે હલાવું, પછી મારા ભાઈને તમે હાલ દેજો.
કશું
એટલે કાળુજી ધોકા કાઢ્યા એવું હતું કાળુજી.
આ બધું અરે ભાગ આપણા લેવાનો છે ઈવાનો છે.
આ બધું પણ એ
તમે મારા ભાઈનો ભાગ હલાવ્યા હતા ને?
મંગાજી, તમે તો દોડતા દોડતા શેરી જ્યાં કહું.
તમે મારા ભાઈને ભાગ હલાવ્યા હતા ને?
કાળુજી હારું તો બસ.
ભાગ લેવો, ભાગ લેવો, ભાગ લેવો.
આ તો સરપંચ ને ઉપસરપંચ ને ગોટતા નહીં એવા લાગે.
નીકળો નીકળો અહીંથી.
ઉપસરપંચ
ભાગ લેવા હતા, ભાગ હલાવ્યા હતા,
ઓ બાની બાપા રે, અરે બાપા, આ તો કાકા કહી શક
ભાગ લેવા હતા, ભાગ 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 લેવા હતા. ઉપ સરપંચ ને બધા સરપંચ ભાગ લેવા હતા. મારું નામ સકાર્યો. હું આવતો છું કોના ભાગ?
ઉપસરપંચ ને ગોટતા નહીં. હવે આપણો સરપંચ જોડે જવું પડશે.
પણ આ ના ચાલે યાર, એ ધોકલે મારવા દોડી એવું થોડું ચાલે બધું યાર.
મંગાજી, પણ એ આ તો ઉપસરપંચ ઓને તો ઇજ્જત ના રાખી.
આ આ મંગોબાનું તો ધોતીએ ભરી દીધું ઈવાનું.
મંગોબા તો
ઉપસરપંચ આવું કરો હું કરો તમે તો હું કંટાળીને આવ્યો.
એટલે કાળુજી તો એવું યાર દોડાય, પેલા મંગાજી તો દોડી દોડી શેરી ગયા.
અલ્યા અલ્યા સરપંચ સાહેબ, હું તમને નતું કીધું કા ઉપ સરપંચ નહીં ચાલે ઈકન
શું કીધું?
કોમ જ નહીં ઓમનો યાર.
કેમ કાળુજી ના ગોઠ્યા?
ના ગોઠો યાર, હું ને તમને શું કીધું તું?
ના ગોઠે યાર, અમન મારવા દોડે એવું સરપંચ.
તો તમે પેલા કેતા હું સરપંચમાં રહી ચુક્યો હું, હું આમ કરી દઉં.
આ જોજો પેલા મેલી દાંત લાકડી હતી ને યાર, ધોતિયું બગાડી મારે તો યાર.
આ જોજો,
અલ્યા લ્યા માર્યા બધાને માર્યા.
જબ્બર મારે હું યાર.
આ ઉપ સરપંચ ને દોડાયા ને.
આ મને દોડાય યાર. સરપંચ સાહેબ, તમે બધું ફેસલું કરો હવે, કોક બોલાવો.
હા તો બોલાવો કાળુજી બોલાવો,
હેડો કાળુજી બોલાવીએ.
ના પણ ના મોના જોઈએ, ગોમના બહાર કાઢી નાખો એમને.
કાળુજી ફોન કરો તમે નંબર લઈને રવાજી જોડીથી.
ભલે ભલે એ ખેતરમાં પડ્યા રહેતા.
કાળુજી ફોન કરો રવાજી નંબર જોડી લઈને.
કરીએ કરીએ. હા હવે
એકલી ઘર પેલા ચા પોણી કરાવું.
બોલાવો કે આવો તમે.
હે છોકરા ચા લઈને આવજે લે.
હવે
અલ્યા છોકરા ચીકલા રહ્યો લે, ચા થઈ કે નહીં?
કેટલા ઈ તમારે?
હા
એટલે સરપંચ આ તમારો આવ્યો, તમે તો ઉંમર લાયક છો.
ના ના મારા છોકરા છોકરો આ પેલા બધાને આપો.
ના મને પેલા આપો ને ઉપસરપંચ તો દોડાય યાર, તો કાળુજી દોડાય.
એટલે તમારા ઘરમાં ચા પાણી જેવી આખું હે
બસ બસ બસ.
અમાર વીઆઈપી ચા બને હ,
કોફી આવી?
કોફી કોફી.
બસ બસ બસ.
હા, માં તો ગ્લાસમાં ચાલશે.
ઠંડી એમ હોય.
હાલ દે ઈવન તો ગ્લાસ આલે, એ તો મેઠું ડાયરેક્ટ.
ગ્લાસમાં મજા આવે મને તો.
લે બેટા, સરપંચ સાહેબ ચા હારી બનાવો તમારા ઘરની.
પોણી જેવી છે હું હારે સરપંચ છે કે હું
આમાં તો
એ ચા જોઈ હતી.
નહીં હારી?
ચાય નહીં ભાવતી તમને તો.
અરે અરે,
આ ચા કેવાય?
એ તો પેલા કારુજીએ જોડ્યા ને એટલા લાગતી નહીં હારી લાગતો.
આવજો ગુપ્તા ઘેર, માં બાચી બનાવે.
ચા પીવડાવીએ રગડા જેવી.
હા તે અમે ભેંસો નહીં રાખતા પા, થેલીઓનું પીએ એટલે.
તમે તાણ
અરે સરપંચ સાહેબ, અરે ચા તો અરે આ તો આપણે ખરાબ જ હતી ચા તો, પણ આ તો એ આપે એવું તમારે મોન રાખવા હું થોડું બોલ્યો એવું.
હા હા, મા પક્ષમાં રહેજો પા. હા બોલો.
સરપંચ આવી ચા ના પીવડાવવાની હોય ગોમનો.
તો ત્યાં ચી પાવાની હોય
ચા તમારે પીવડાવે તો હરીબાની પો, એક નંબર ચા
એટલે આ લાભી ભાઈ.
ચા આવે હરીફાની.
આવે એમની હરીબાની.
વાત સાચી વાત હો સરપંચ.
હા તો આ વખત તો હરીફાની લાભી જ છે, બજારમાં જવું તો.
અત્યારે માર્કેટમાં વન વે ચાલે હરીબાની ચા.
મોએ એરી જ મંગાવું ઘેર.
હા વાત સાચી છે, હું હવે બજારમાં જઉં તો હરીફાની જ ચા લાવું.
ના, મોએ ઘેર એરી પીવું ચા.
હા તો હરીફાની જ ચા લાવું.
હરીબાની ચા એટલે બ્રાન્ડ.
હા વાત સાચી છે.
અને આપડે પેલા ગ્રાન્ડો પ્રાંત હોય એવું કોક કરો. સરપંચ સાહેબ તમે કાળજીને ફોન કરો, બોલાવો.
પેલા હા ઉભા રહો, હું કરું ફોન ઈવન.
ઓવે ફોન કરો, અમે કોઈ બોલાવા નહીં જઈએ, માર ખાવા પાછા આવીએ.
કરો કરો.
ના ના તમારે નહીં બોલાવજો, હું બોલાવું, ફોન કરું.
સરપંચ તો ઇજ્જત ઘટાય, મારે તો પદ છોડી જ દેવું હારી.
તમારા મોને ગયા તા, મોને ચીડી ખવડાવી.
હા
હા તમે શાંતિ રાખો, હું વાત કરું. કાળુજી બોલ્યા? સરપંચ બોલું?
બોલો બોલો સાહેબ, હું કોમ પડ્યું મારું યાર તમારે?
હા તમે યાર રવાજીને ને મારા ઉપસરપંચ ને બધાને માર્યા.
ઓવા, એ તો મારા મારા ભાઈનો હુકમ લઈને આવ્યા હતા યાર.
અરે આ હું મોકલ્યા હતા કાળુજી યાર, તમે મારા ઉપસરપંચ નું એ મૌન રાખ્યું નહીં.
ના ના, બોલાવો બોલાવો.
તમે ઓય જાઓ, ઓય જાઓ, ગ્રામ પંચાયતમાં જાઓ, હાલ જ આવજો. હા જલ્દી આવો.
હું આવું હોન. હા હા સારું સારું. હા સરપંચ સાહેબ બોલાવે તો જવું તો પડશે. સારું આ ભાઈએ લોચા મારે ને ભાગ લેવામાં.
હા સરપંચ કાળુજી આયા, કોક સમજાવજો પાછા તમે.
હા હા આ તો આ દઈએ રવાજી જમીન.
બોલો સરપંચ સાહેબ,
બેહો બેહો કાળુજી બેહો, તમારા કમ્પ્લેન આવી છે.
કમ્પ્લેન તો મારે તો ફૂલ આવશે.
ચમ આવશે એટલે?
પણ અમે આઈ કઈ ના ઉભા રહ્યા, તમે એમને બિહાર દો ડાયરેક્ટ જ.
હા તે તમે બેહજો બેહજો, હવે બેહજો.
તો કે બે ખાટલો ભાગી જાય પછી અમે બેસી ગયો.
બોલો હેડો સરપંચ સાહેબ, શું કહેતા કેજો મને ફટફટ.
હવે તમારા નેના ભાઈને જમીન આલવાની છે,
આજે નહીં મળે, કાલે નહીં મળે સરપંચ.
પણ હું કારણથી યાર એને હવે છોકરાની ઉંમર છે, છોકરો થયો પહેણાયો એટલે.
અને નહીં જોતા ચેવડો મોટો થયો પછી.
હા મને ખબર છે, પણ જમીન તો આજે નહીં મળે, કાલે નહીં મળે.
ના જમીન તો તમારે આલવી જ પડશે. હવે એને છોકરો થયો તો છોકરો ના માગે ભાગ કે પપ્પા આપણે ચો જમીન હ?
હું જમીન નહીં મળે એટલે નહીં મળે. મજૂરી હતા એમના ચેટલા કરે એમ જોજો.
હા તો તમે આ એરંડાની ખેતી આટલી પાર પાડી દો, પછી અડધો ભાગ પાડી દો.
અને હા તમે કે હાલ હાલ કયો જમીન હાલ દો.
હા ના હાલ ના આવતો કીધું.
ના હાલ નહીં, અત્યારે નહીં કેતા, તમારે એરંડાની સીઝન લઈ લો પછી જમીનના ભાગ પાડો.
સરપંચ સાહેબ જમીન નહીં આલું એટલે નહીં આલું. બોલો
ચમ નહીં આલો? જો અડો તાન તમે હવે મોનતા નહીં ઘેર જો, હવે હું પોલીસ ને બોલાવું, હાલ જ ફોન કરું હું.
શાંતિ રાખો, એ તો કરીએ.
કાળુજી.
હું શું કહું, હાલમાં બેઠો હું હોભળો, હાલ દે જમીન.
હા
આ તો તમે કીધું ને એટલે મન રાખવું બરાબર. આ તો તમે પોલીસ ને પોલીસ ને
હા તો તમે યાર મોન રાખતા નહીં, કઈ ના કોઈ નહીં આલું નહીં આલું.
હા તો
સરપંચ સાહેબ, હવે અમને કાગળે બાગળે કરાવી દો કાલે અને જમીને ભાગ પડાવી દો
હા તો વાંધો નહીં, હું કાગળ કરાવી દો, આપણે હાલ દી હેડો જમીન અડધું હેડો.
હા ગણ
અને બે ભાઈઓ રાગે કરાવી દો હવે.
હું કહું, હા સરપંચજી.
હા એ વાત સાચી તમારી મંગાજી. તમે બે ભાઈઓ જો જમીન તો હાલવાની જ છે તમારે, પણ બે ભાઈઓ જોડી રહીને હંપીને બધું કરવાનું હોય
હા,
હા તે હાલ દે હેડો, બોલાવી દો એને.
તો બે ભાઈઓ પેલા ઘરે મળી લ્યો.
ઉભા રહો ઉભા રહો, બધો હિસાબ થશે પેલા.
હા તે હિસાબ તો હું હાલો.
હવે તારે હિસાબ
હા પણ કશું
ના ના, પગ પગ ભાજી ગયો હોત તો કાકાનો હું થોત?
કરવાનો છે. હવે રવાજી સંભળાવો,
હવે બસ, હવે પતી ગયું.
હવે એ
સમજાવો સમજાવો
આપણે જમીન આવી જાય ને
પતી ગયું આપડે બધું છોકરા.
છોકરાને સમજાવો. હવે
બધું પતી ગયું હવે.
હવે તાર ભા મોની જાય,
એ તો એ ઉપ ઉપસરપંચ ને માર્યા તા, એ બધું ચો
એ તો અમારા
એ હવે
ગયું?
ઉપસરપંચ ને તો વાંધો નહીં હોય, બે ના ચાર ખાઈ લે એવો હોય.
બધું પતી ગયું હવે.
એ તો બીજે ખાતા આયા એ હોતો નહીં.
પણ
બે પતી ગયું બધું હવે.
હવે બધું પતી ગયું.
તમે શાંતિ રાખો હવે, જો ઉભા તો બે ભાઈઓ ઘરે મળો, આ રૂપાળા થઈ કાલ હરી મળીને હોય આવજો.
જો ભાઈ હવે રાજુ ખુશી જમીન આલજો. આવા બધા જગ્યા આપણે કરવા ના પડી અને સુખ શાંતિ આપણે ધંધો કરી ખાઈએ,
હવે
હા.
બરોબર?
બરોબર, સારું સારું હો ભાઈ, આવા આવા રહેજો ભાઈ.
હારું હેડો તાન.
હા
અમે સરપંચ.
સરપંચ ઉપસરપંચ તો માર ખાઈ જશે એ બધું મેકો શેર.
હોભળો,
હવે આપણો છોકરો પરણાવવાનો હોય, હવે પૈસા પૈસા થોડા જોશી, પેલું નદીના બાવળિયા ગ્રાન્ટ બ્રાન્ટ પાસ કરાવો.
હા તે નદી બાવળિયા વધ્યા એરા કાપીને વેચી મારો.
પણ એમની છે તો ડાયરેક્ટ એકસી કોક કયો ગોમમાં બનાવડાવીએ ત્યાં ગ્રાન્ટ પાસ કરાવો.
તો ગોમમાં કહી દેવાનું ગોમ વાળાને કે ભાઈ પોઈન્ટ ટોકી બનાવવાની છે, તો એના માટે બાવળિયા વેચી મારીએ.
હા તે ચલો બે ત્રણ કરોડનો કોન્ટ્રાક્ટ લેવો.